ગીર સોમનાથના વેરાવળમાં બની છે ઘટના, જેમાં હરસિદ્ધિ સોસાયટીની સ્કાય સિટી કોલોનીમાં બાઇકમાં નાગ ઘૂસી ગયો. ત્યારે આકરા ઉનાળાની અસર હવે સરીસૃપોમાં પણ દેખાઈ. ત્યારે તાપથી બચવા નાગે બાઇકમાં આશરો લીધો. જોકે સ્નેક કેચર નાગજીભાઈએ આખી bike ખોલીને નાગને મુક્ત કર્યો. ત્યારે નાગ સ્ટેરિંગ પર આસન જમાવેલો જોવા મળ્યો. ત્યારે નાગને પકડી લઈ અને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય, વેરાવળમાં બની છે ઘટના, જ્યાં હરસિદ્ધિ સોસાયટીની સ્કાય સિટી કોલોનીમાં બાઇકમાં નાગ ઘૂસી ગયો. ત્યારે આકરા ઉનાળાની અસર હવે સરીસૃપોમાં પણ દેખાઈ રહી છે. ત્યારે તાપથી બચવા નાગે બાઇકમાં લીધો આશરો. ત્યારે સ્નેક કેચર નાગજીભાઈએ આખી bike ખોલીને નાગને મુક્ત કર્યો. ત્યારે નાગ સ્ટેરિંગ પર આસન જમાવેલો જોવા મળ્યો. ત્યારે નાગને પકડી લઈ અને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો. તો ગીર સોમનાથથી મહત્વના સમાચાર કહી શકાય, ગીર સોમનાથના વેરાવળમાં બની છે ઘટના, જ્યાં હરસિદ્ધિ સોસાયટીની સ્કાય સિટી કોલોનીમાં બાઇકમાં નાગ ઘૂસ્યો. ત્યારે આકરા ઉનાળાની અસર હવે સરીસૃપોમાં પણ જોવા મળી. ત્યારે તાપથી બચવા નાગે બાઇકમાં આશરો લીધો. ત્યારે સ્નેક કેચર નાગજીભાઈએ bike ખોલીને નાગને મુક્ત કર્યો. ત્યારે નાગ સ્ટેરિંગ પર આસન જમાવેલો જોવા મળ્યો. ત્યારે નાગને પકડી લઈ અને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો.